નમસ્કાર મિત્રો, ચેનલમાં તમારું સ્વાગત છે. આજની આપણી વાર્તા છે ગૃહલક્ષ્મી. સવારના 5 વાગ્યા હતા. રોજની જેમ એલાર્મ વાગતા જ પાર્વતીની આંખ ખુલી, પરંતુ આજે તેના ઉઠવાનું મન ન હતું, કારણ કે તે રાત્રે ઊંઘવામાં બહુ મોડું થયું હતું. હકીકતમાં કાલે તેના દીકરાનો જન્મદિવસ હતો અને રાત્રે ઘરમાં નાની પાર્ટી રાખવામાં આવી હતી. કેક, નાસ્તો અને ભોજન બધું જ પાર્વતી જાતે જ બનાવ્યું હતું. તેના સાસુ સસરા બહારનું ખાવાનું પસંદ કરતા ન હતા, એટલે તેને પતિ રોહિતે તેને બધું ઘરચરું બનાવવાનું હતું. પડોશના બાળકો અને થોડાક નજીકના સગા સંબંધીઓ આમંત્રિત હતા. મહેમાનોનો થતા નાદ, વાસણો ધોવા અને રસોડું સાફ કરવા માટે રાતના 12 વાગી ગયા. એલાર્મ બંધ કરીને પાર્વતી ફરી સૂઈ ગઈ. જ્યારે તેની આંખ ખુલી તે સમયે ઘડિયાળમાં 6 વાગ્યા હતા. તે ઝડપથી ઉઠીને સ્નાન કરીને તૈયાર થઈ રસોડામાં ગઈ. ત્યાં તેની સાસુ શકુંતલાજી બોલી, અરે વહુ, તારા બાપુજી ક્યારની દાંત ઘસીને બેઠા છે. ચા નથી આપી શકતી તો ઓછામાં ઓછું પીવાનું પાણી તો ગરમ કરી દે. સવાર સવારમાં તેમને ખાલી પેટ દવા લેવી રહે છે. આ વાત રોજ તને યાદ કરવી પડે. જી મંજલ, હમણાં જ લાવું છું, એમ કહીને પાર્વતીએ પાણી ગરમ કર્યું અને તુરંત જ તેના સસરાને દવા આપી. ત્યાં જ તેની સાસુ ઘૂંટણ દબાવતા બોલી, હવે ચા બનાવવામાં મોડું કરવું નહીં. હમણાં લાવું છું મંજળ. પાર્વતી રસોડામાં ગઈને સવાર સવારમાં વહુની વાતો કરી નાખશો નહીં. શકુંતલા તેને ઘણા કામ કરે છે. બિચારી સવારથી કામમાં લાગી જાય છે અને તમે તીખા શબ્દો કહી રહ્યા છો. પાર્વતીના સસરા દીનદયાળજી બોલ્યા. આ સાંભળીને શકુંતલાજીના મોં બાંધીને બેસી ગઈ. પાર્વતી રસોડામાં ચા બનાવી રહી હતી ત્યાં તેનો દીકરો આવ્યો અને બોલ્યો, મમ્મી, આ કામ પછી કરો, પહેલાં મારે સ્કૂલ ટાઈ શોધી આપો, તે નથી મળી રહી. અરે બેટા, સ્કૂલથી પાછા આવીને તું પોતાની વસ્તુઓ સાચવીને કેમ નથી રાખતો? પાર્વતીએ કહ્યું અને ટાઈ શોધવા ગઈ. બહારથી દૂધવાળો ભાઈનો અવાજ કર્યો. તુરંત જ દીકરાએ ટાઈ આપીને પાર્વતી દૂધ લેવા પહોંચી. દૂધવાળાએ કહ્યું, શું મેમ સાહેબ, જરા ટૂંક સમયમાં આપજો ને, અને બીજી જગ્યાએ પણ જવું છે. અરે ભાઈ, જો તમારે પહોંચો હું સવારે 5 વાગે દૂધ લઈને દરવાજા ઉપર ઊભી રહી જાઉં છું. પાર્વતીએ તીક્ષ્ણ અવાજમાં જવાબ આપ્યો અને ઝડપથી દૂધ લઈને અંદર આવી. અરે વહુ, ચા આજે મળશે કે નહીં? સાસુએ ફરી અવાજ કરવા લાગી. હમણાં જ લાવું છું મંજળ. દૂધનું વાસણ ગેસ ઉપર ચડાવીને પાર્વતી સાસુ સસરાના રૂમમાં ચા લઈ ગઈ. બહારથી દીકરાનો અવાજ આવ્યો, મમ્મી, નાસ્તો જલ્દી આપો, મને ટિફિન તૈયાર કરવું છે કે નહીં? તમારા ચોક્કસ રોજ સ્કૂલમાં મોડું થાય છે. અરે બેટા, હમણાં લાવીશ. આજે તો સ્કૂલ માટે મોડું નહીં થાય, તારી સ્કૂટીમાં જ તને મૂકી દઈશ. પાર્વતી દોડતી બોલતા બોલતા બહાર ગઈ. દીનદયાળજી પોતાની પત્ની શકુંતલાજી પાસે કહ્યું, બંટીને સ્કૂલ મૂકી આવવાનું કામ રોહિત પણ કરી શકે છે. બિચારી દિનભર આટલી ભાગદોડ કરે છે અને ઉપરથી બ્યુટી પાર્લર પણ સંભાળે છે. શકુંતલાજી બોલી, અરે સ્કૂટર શું ફરવા માટે આપી છે?
તમારી વહુને બંટીને સ્કૂલ છોડવામાં કંઈ મોટી તકલીફ થાય છે? ભલે દિવસભર ઓફિસમાં કામ કરીને મારો દીકરો થાકી જાય છે, તેથી સવારે આરામથી ઉઠે છે. દીકરાને સ્કૂલ માટે તૈયાર થઈને પાર્વતી સ્કૂટર પર બેસાડી તેને સ્કૂટર છોડવા ગઈ છે. સવારે રૂમમાં બેઠેલી તેની સાસુ બોલી, અરે ટીવી નહીં ચાલી રહ્યો વહુ અને વહુ ક્યાં ગઈ? આ સાંભળતા જ રોહિતની ઊંઘ ઉડી ગઈ. બહારથી આવીને બોલ્યો કે એકાદ બંટીને સ્કૂલ છોડવા ગઈ હશે. અરે બેટા, તો તું આવીને જોઈ લે, ખબર નહીં આ ટીવી કેમ નથી ચાલી રહ્યો છે. અને હવે હું શું જોઉં? ઓફિસમાં મોડું થઈ જશે. માએ કહ્યું. રોહિત બોલ્યો, પાર્વતી આવી જશે તો તે જોઈ લેશે. થોડી વારમાં પાર્વતી ઘેર આવી તો તેનો પતિ બોલ્યો, અરે પાર્વતી, બંટીને સ્કૂલ છોડવા જવાનો સમય, મા બાપ બાપુજી બધું કામ પૂરું કરી દેવું જોઈએ. માએ તને બોલાવી હતી, શું થયું છે જી? પાર્વતીએ પૂછ્યું. અને રોહિત બોલ્યો, અરે ટીવી નહીં ચાલી રહ્યો તેથી તને બોલાવ્યું. ઠીક છે, હું જોઈ લઉં છું. માજી, ટીવી નહીં ચાલુ, શું છે? પાર્વતી રૂમતા આવતા જ બોલી. સાસુમાએ જવાબ આપ્યો, હવે શું? હવે તો મારું ફેવરેટ સિરિયલ પણ ખતમ થઈ ગયું. હું જોઈશ માજી. પાર્વતીએ સ્વિચ ચેક કર્યો અને ટીવી ચાલવા લાગ્યો. માજી, સ્વિચ ઢીલો હતો તેથી કદાચ નહીં ચાલી રહ્યો છે. ઓહ, સ્વિચમાં ખોટ હતી એને? મને લાગ્યું કે ટીવી બગડી ગયું છે. દોસ્તો, વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો અને તમારા અન્ય મિત્રોને શેર કરજો. શકુંતલાબેન બોલી અને દીનદયાળજી મજાકમાં બોલ્યા, બેટી કેટલું સારું થાત, તારી સાસુમાં મોઢું બંધ કરવા માટે પણ કોઈ સ્વિચ હોત તો તારા કાનને પણ થોડો આરામ મળી જોત. સસરાની અવાજ સાંભળીને પાર્વતી સ્મિત કરતા લાગી અને સાસુની ખંભાળી સાથે સસરા તરફ જોઈ. અરે પાર્વતી, આજે નાસ્તો મળશે કે ઓફિસમાં કરવો પડશે? બહારથી રોહિતનો અવાજ આવ્યો. દોસ્તો, આવી કરુણભરી વાર્તા સાંભળતા પહેલાં એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખવાનું ભૂલશો નહીં. શાક તૈયાર છે, ફક્ત પરોઠા બાકી છે, કહેતા પાર્વતી રસોડા તરફ દોડીને બંટી કહે છે, મમ્મી, કાલે સાયન્સ અને ગણિતનો ટેસ્ટ છે, તો આજે પ્લીઝ મારી તૈયારી કરવા દેજો. ઠીક છે બેટા, ઘરમાં પહોંચીને યુનિફોર્મ બદલીને ખાવા બેસી જજો, હું તારી તૈયારી કરાવી દઈશ. પાર્વતીએ કહ્યું. અરે આવી પાર્વતીને બંટીને ખાવાનું આપ્યું. બંટી બોલ્યો, મમ્મી, શાક મને પસંદ નથી, મારે માટે પાવભાજી બનાવી દઉં. પાર્વતી બોલી, અરે આ શાકમાં શું ખરાબી છે? ગઈકાલે તો મેં તારા માટે કહેવા અમે ઘરમાં સાંભર ઢોસા બનાવ્યો હતો. હવે રોજ નવું નવું તો તારા માટે બનાવી શકું નહીં. માતાની વાત સાંભળીને બંટી ઉદાસ થઈને તેના રૂમમાં ચાલ્યો ગયો અને પપ્પાને ફોન કરીને બજારમાંથી પાવભાજી લાવવાનું કહી દીધું.
થોડી વારમાં પાર્વતી બ્યુટી પાર્લરના ગ્રાહકો આવ્યા અને તેમને થ્રેડિંગ અને વોશિંગ કરાવવાનું શરૂ કરી દેતી. તે જ સમયે તેનો ફોન વાગ્યો. રોહિતનો ફોન હતો. ફોન ઉઠાવતા જ રોહિત બોલ્યો, શું પાર્વતી, બંટી બહારથી પાઉભાજી ખાવાની જીદ કરી રહ્યો છે. તું આખો દિવસ ઘરમાં રહે છે તો ઓછામાં ઓછું બાળકને તેની પસંદગીનું તો બનાવી આપજે. અને હા, સાંજની એક વાત, મારા થોડાક મિત્રો ઘરમાં આવશે તો તેને માટે સરસ સ્પેશિયલ સ્નેક્સ તૈયાર રાખજે. આ કહીને રોહિતે ફોન રાખી દીધો. પાર્વતી તાકીદે કામ પૂરું કરીને સાંજની તૈયારીઓમાં લાગી ગઈ. રોહિત અને તેના મિત્રો આવવાથી પહેલાં તો ગરમાગરમ સમોસા અને પકોડા તૈયાર કરી દીધી. બધા મિત્રો વાતચીતમાં વ્યસ્ત હતા. તે સમયે રોહિત બોલ્યો, શું કહું યાર, આજકાલ મોંઘવારી એટલી વધી ગઈ છે કે ઘર ખર્ચ પૂરું થતું જ નથી. એ સમયે પાર્વતી ચા અને સમોસા લઈને અંદર આવી. રોહિતનો એક મિત્ર બોલ્યો, અરે આવું તો ના બોલો, ભાભીજી પણ ઘરમાં ખર્ચમાં મદદ કરતી હશે જ ને, બ્યુટી પાર્લરમાં સારી કમાણી થતી હશે. રોહિત હસીને બોલ્યો, કઈ મદદ કરે છે? હા, અપર ફેસ અને આઈબ્રો બનાવવાની જો ઘર ચાલતું હોય તે ગમે નહીં. પતિની આ વાત સાંભળીને પાર્વતીનું હૃદય ધક રહી રહ્યું છે અને એવું લાગ્યું કે કોઈ તેના આત્મસન્માનની ધજ્જિયા ઉડાવી દીધી. અરે પાર્વતી, થોડા પકોડા લઈ આવ. રોહિત ફરીથી પોતાની વાતમાં વ્યસ્ત થઈ ગયો. પાર્વતીએ પોતાની આંખોમાંથી આવ્યા અવળો આંસુઓ છુપાવવા અને રસોડામાં જઈને પકોડા લઈને આવી. તેને બધા મિત્રો માટે પકોડા સર્વ કર્યા અને પાછી રસોડામાં જઈને શાક બનાવવા લાગી. તેની આંખોમાંથી સતત આંસુઓ વહેવાતા હતા. તે સમયે કુકરની સીટી વાગી તો બધા પાર્વતી પોતાને જ કહી બેસી, મારાથી આ પ્રેશર કુકર સારો છે, ઓછામાં ઓછું તેનો ગુસ્સો તો બહાર લાવે છે. શકુંતલાજી બુસ્ટપાટ કરતા બોલી, જાણે આ વહુ ક્યાં રહી ગઈ? મને દવા ખાવા માટે પાણીની જરૂર છે અને બોટલ ખાલી છે. દીનદયાળજી બોલ્યા, સવારથી ગરીબ કામમાં લાગી છે, હવે મહેમાન પણ આવી ગયા છે અને બોટલ તને જાતે ભરી શકો છો. શકુંતલાજી બોલ્યા, હા હા, તમને તો તે ગરીબ લાગતી હોય છે, મારા પગમાં દુખાવો છે તેને કોણ વિચાર કરે છે? દીનદયાળજી શાંતિપૂર્વક બોલ્યા, તમે એટલો ગુસ્સો કેમ કરો છો? તમારે પાણી જોઈએ છે તો હું લઈ આવીશ. એ કહેતા જ તે રસોડામાં ગયા. ત્યાં પાર્વતી રડતા જોયું. દીનદયાળજી પોતાની વહુની સ્થિતિ જોઈને ખૂબ જ દુઃખી થઈ ગયા. તેઓ બરાબર સમજી શક્યા કે આખો દિવસ જવાબદારીઓમાં ગાબડાઈ ગયો છતાં પાર્વતીને સ્વાભિમાનને વારંવાર ઠેસ પહોંચે છે, એટલો આવી ઠેસ પહોંચાડવામાં આવી છે. દીનદયાળજી મનમાં વિચારવા લાગ્યા, ઘરની સંભાળનારી, પરિવારમાં દરેક સભ્યની સેવા કરતા રહેતી, તેના સુખ દુઃખનું ધ્યાન રાખતી મારી વહુ સત્યમય લક્ષ્મી છે, પણ પરિવારના સભ્યો તેને કાનમાં અને કામમાં વ્યસ્ત તેની સેવા સ્વભાવ અવગણ્યા કરે છે. જેમ જેમ પાર્વતીને સસરાને જોયા તે તરત જ નાટક કરીને બોલી, મને તીવ્ર તરસ લાગતી હોવાને આંસુ આવી ગયા, લાવો હું બોટલ ભરી દઈશ.
પરંતુ હંમેશા ચૂપચાપ સહન કરતી પાર્વતીએ આજે નક્કી કર્યું કે હવે તે પોતાનો હક અને સન્માન મેળવીને જ રહેશે. આ રીતે કષ્ટમાં જીવી શકાય તેમ ન હતી. બધું કામ પાર્વતીએ રાત્રે 10 વાગ્યે તેના રૂમમાં ગઈ અને રોહિત સાથે વાત કરી. સાંભળો, હું એક મહિના માટે મારા માયકા જવા વિશે વિચારું છું. એક મહિના માટે? રોહિતે આશ્ચર્યમાં બોલ્યો, પણ કેમ? મને બ્રેક જોઈએ છે. પાર્વતીએ શાંતિથી જવાબ આપ્યો. તને બ્રેક જોઈએ છે? રોહિત હસતો હસતો બોલ્યો, કેમ? હું બ્રેક નહીં લાવી શકું? પાર્વતીએ ગુસ્સો સાથે કહ્યું. રોહિત તેની વાત સાંભળીને હોશ થઈ. રોહિત બોલ્યો, મતલબ શું, તો કોઈ કામ કરતી નથી? ઘર પર જ રહે છે આખો દિવસ. પાર્વતીએ ઊંડો શ્વાસ લઈને કહ્યું, ઠીક છે, તો મને આ ઘરમાં રહેતા એક બ્રેક જોઈએ છે. હું મયકા જઈને થોડા દિવસ મારા રીતે જીવવું છે અને ઘૂમવું છે, શોપિંગ કરવું છે અને આજે મારું મન કહે છે કે બધું કરવું છે. આ વાત કરતાં કરતાં પાર્વતી આંખોમાં આંસુ આવી ગયા. કોઈએ કહ્યું કે શું? રોહિતે પૂછ્યું. મિત્રો, વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખવાનું ભૂલશો નહીં. પાર્વતીએ કહ્યું, કેમ? હું બ્રેક નહીં લઈ શકું? હું થાકી ગઈ છું. થોડા દિવસ માટે બધા કામથી આરામ જોઈએ છે. સવારથી સાંજ સુધી હું કામ કરતી રહું છું અને બધા સાથે કાળજી લઉં છું, પરંતુ કોઈ ક્યારે તો પૂછે છે કે નહીં કે ખાવાનું ખાધું કે નહીં, કે આરામ કર્યો કે નહીં. આજે જ્યારે હું બ્રેક લેવાની વાત કરું છું ત્યારે તમે મને પ્રશ્ન પર પ્રશ્ન કરો છો. પાર્વતીનો ગુસ્સો છલકાઈ ગયો અને રોહિત બોલ્યો, અરે પણ ઘૂમવામાં શોપિંગ માટે તને ઓછામાં ઓછું 1-2 હજાર તો જરૂર પડશે જ ને, અને મારી પાસે હમણાં આટલા પૈસા નથી. પાર્વતીએ મજબૂતીથી કહ્યું, મને તમારી પાસેથી પૈસા નહીં જોઈએ. હું ભલે એફર ફ્લિપ્સ અને લાઇબ્રો બનાવીને ઘરનો આખો ખર્ચ ના ચલાવી શકું, પણ એટલું તો કમાઈ લઈશ કે તારાથી હાથ ફેલ કરવા પડે. રોહિત બોલ્યો, અરે એ વાત પર ગુસ્સે થઈ ગઈ? હું તો મજાકમાં કહી રહ્યો છું. પાર્વતીએ કહ્યું, પણ હું મજાકમાં નથી કરી રહી. મને આ વાત મજાક કરવાની છે કે નહીં? આ બોલીને તે ગુસ્સામાં મું ફેરવી ગઈને સૂઈ ગઈ. આટલો અગલો દિવસ સવારે પાર્વતી રસોડામાં નાસ્તો બનાવી રહી હતી ત્યારે રોહિત આવ્યો અને ત્યાં બોલ્યો, નાસ્તો ઘણો સરસ બનાવ્યો છે પાર્વતી. પણ પાર્વતીએ કશું કહ્યું ન. થોડા સમય પછી રોહિતે ઝાંખતા ઝાંખતા કહ્યું, એ પાર્વતી, જે વાત તું ગત રાતે કહી રહી હતી. રોહિતે વાત શરૂ કરી પણ તેની આંખોમાં પાર્વતી બોલી, મારે પરસો સવારે જવાનું છે. રોહિત ચૂપચાપ રસોડાની બહાર ગયો અને તેના દીકરાને જોઈને બોલ્યો, અરે જલ્દીથી નાસ્તો પૂરો કર, હું તને સ્કૂટર છોડવા લઈ જાઉં. પણ પપ્પા અને મમ્મી સ્કૂટર છોડવા જાય છે. બંટીને આશ્ચર્ય કહ્યું, પપ્પા કેમ નહીં લઈ શકે? રોહિતે સ્મિત કરીને પૂછ્યું. બંટી ચકિત થયો પણ તરત જ તૈયાર થઈને સાંજના સમયે જ્યારે રોહિત ઓફિસમાંથી પાછો આવ્યો ત્યારે પાર્વતી તેના સાસુ સસરાને કહ્યું, તે એક મહિના માટે માયકા જવા માંગે છે. સસુરજી બોલ્યા, ઠીક છે બેટા, જો તું જવા માંગે છે તો અમે તને રોકીશું નહીં. સાસુજી બોલ્યા, પણ ઘર કોણ સંભાળશે?
પાર્વતીએ શાંતિપૂર્વક કહ્યું, માતાજી, આ તો માત્ર એક મહિનાની વાત છે. આ ઘરમાં હું કંઈ ખાસ કામ નથી કરતી જેના લીધે ઘરનું કામ અટકી જશે. એક મહિના બાદ તો હું પાછી આવી જઈશ. આ કહીને તે રસોડામાં ચાલતી થઈ. ત્યારે બંટીએ બેચારું બોલ્યા, મમ્મી, પણ હું પણ તમારી સાથે ચાલું છું. બંટીએ ઉદાસ થઈને કહ્યું, મારો નાસ્તો કોણ બનાવશે? મારો ટિફિન કોણ પેક કરશે અને મને મારો હોમવર્ક કોણ કરાવશે? મારા તો એક્ઝામ પણ શરૂ થયા છે. પછી દીનદયાળે વિચાર કરતા કહ્યું, મને ચા કોણ આપશે? મારી દવાનું ધ્યાન કોણ રાખશે? અને શકુંતલાને મોઢેથી પણ નીકળી ગયું, ઘર સાફ કરવા, કપડાં ધોવા અને વાસણ ધોવા, આ બધું કોણ કરશે? એકબીજાને જોઈને બધા ચિંતામાં પડી ગયા. આગલી સવારે હંમેશાની જેમ પાર્વતી પોતાના કામમાં વ્યસ્ત હતી. ત્યાં બાકીના બધા જ હોલમાં બેઠા હતા અને રોહિતે પેપર અને પેન લઈ હિસાબ કરવા લાગ્યો. રોટી શાક બનાવવા માટે કૂક રાખવી પડશે, ઘરની સાફ સફાઈ કરવા માટે મેડમ બોલાવવી પડશે, વાસણ ધોવા માટે અલગ બાઈ જોઈએ અને કપડાં ધોવા માટે ઇસ્ત્રી કરાવવાનું કામ ધોબી પાસે કરાવવું પડશે. બંટીએ અચાનક કહ્યું, પણ પપ્પા, મારી વાંચન માટે પણ ટ્યુશન રાખવી પડશે ને? પહેલાં તો મમ્મી જ ભણાવતી હતી. ત્યારે શકુંતલાજી બોલ્યા, અરે, મને મારી ટાંગોની સમાજ માટે કોક જોઈએ. આ સાંભળીને રોહિતે માથું ખંજવાળી લીધું ને કહ્યું, આટલા બધા કામ માટે ઓછામાં ઓછું 25-30 હજારનો ખર્ચા છે. દીનદયાળજી બોલ્યા, અરે બેટા, આ તો તારી અડધી સેલેરી જેટલું છે અને તમારી વહુ પાર્વતી પૂરા મહિનામાં આટલા પૈસા બચાવે છે અને બ્યુટી પાર્લરમાં વધારાના 10-15 હજાર પણ કપાય છે. આ વાત સાંભળીને રોહિતે પોતાના પાપ સમજાયું. તે પાર્વતી પાસે ગયો અને કહ્યું, હું તારી સાથે માફી માંગુ છું. મને ખબર ન હતી કે આ ઘર માટે તો એટલું બધું કરે છે. તે હંમેશા લાગતું કે આ ઘર હું ચલાવું છું, પણ હકીકતમાં તો તે તારા વગર આ ઘર ચાલવું મુશ્કેલ છે. હું હવે તને રોકીશ નહીં. પહેલાંની તમે તારી સાથે વહુ ન્યાય કરી ચૂક્યા છીએ. હવે તું જેવું ઈચ્છે છે એવું કરજે અને એવું થશે. પાર્વતીએ સાસુને બધું સમજાવી દીધું કે દવા ક્યારે લેવાની. રાત સુધી તેને પોતાનું બેગ પેક કરી લીધું. સવારે બંટી તૈયાર કર્યા પછી પાર્વતી જ્યારે બસ સ્ટેન્ડ જવા માટે ઓટોમાં બેસી તો બધાના દિલ ભરી આવ્યા, કારણ કે પાર્વતી આમ તો પોતાના મૈયકમાં માત્ર 1-2 દિવસ માટે જતા હતા. આ વખતે તે પણ એક મહિના માટે જઈ રહી હતી. મિત્રો, તમારો ખ્યાલ રાખજો, તમે બધાનો ખ્યાલ રાખજો, એવું કહીને પાર્વતી ઓટોમાં બેસી અને ચાલવા લાગી. થોડી વાર બાદ શકુંતલાજી રસોડામાં નાસ્તો બનાવવા માટે ગઈ, પણ થોડી જ મિનિટોમાં થાકીને પસીનેથી ભીંજાઈ ગઈ. બંટીને સ્કૂલ જવું હતું અને રોહિતને ઓફિસ. મિત્રો, આવી ઘટના વચ્ચે સૌપ્રથમ વિડીયોને એકવાર લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. પહેલી જ વારમાં બધાનો સાચો અહેસાસ થયો પાર્વતી વિના ઘર ચાલવું મુશ્કેલ છે. આથી પહેલાં પાર્વતીને નાસ્તો તૈયાર કરી અને બધાને આપ્યો, પરંતુ તેના બંટી ખાવાનું ભૂખ ન હતી અને રોહિતને નહીં. બંને ખોરાક અધૂરો છોડ્યો અને ખાવાની મેજથી ઉઠી ગયા. દીનદયાળજી પણ ઉદાસીભરી અવાજમાં ખોરાક ખાવાની ઇનકાર કરી દીધો. ઘરમાં બધા લોકો હોવા છતાં એક અજીબ ખાલી અનુભૂતિ છવાઈ ગઈ હતી. બધાને લાગતું હતું કે ઘરની અંદર એક અંદર ખાલીપણો અનુભવી થઈ રહ્યો હતો. ચાલો બંટીએ તને સ્કૂલ છોડી દઉં, કહેતા જ રોહિત જ્યારે દરવાજો ખોલી રહ્યો હતો ત્યારે તે જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. પાર્વતી દરવાજા પર ઊભી હતી. તેણે તરત જ આવી ગઈ કહીને રોહિતે આંખોમાં આંસુ આવી ગયા. પાર્વતી સ્મિતમાં બોલી, હું બહુ કોશિશ કરી રહી હતી કે તમે વગર કેટલા દિવસો વિતાવું, પરંતુ જઈ શકતી નથી. આ સાંભળીને રોહિતના ચહેરા ઉપર સ્મિત ફાટી ગઈ. તેણે તરત જ પાર્વતીને સામાન ઉઠાવત અંદર લઈ આવ્યો. પાર્વતીને જોઈને ઘરના બધા ચહેરા ખુશી ખીલી ઉઠ્યા. શકુંતલાજી કહેવા લાગી, બેટી, તમારા વિના એક મહિનો તો શું, એક કલાક પણ અમે વિતાવી શકતા નથી. તમારા માટે સાસુમાની મૂંગમાંથી પહેલી વાર બેટી શબ્દ સાંભળીને પાર્વતી આશ્ચર્યચકિત થઈ ગઈ. તમને નાસ્તો કર્યો કે નહીં? પાર્વતીએ પૂછ્યું. મને ખબર હતી કે કોઈએ ખાધું નહીં હશે. હું હવે ખોરાક બનાવતી છું. પાર્વતી રસોડામાં જમવા માટે લાગી, રસોઈમાં લાગી. શકુંતલાજી હળવેથી પાર્વતીનો હાથ પકડ્યો અને તેને સોફે પર બેસાડતા બોલી, આજે નાસ્તો હું બનાવી તને ખવડાવું છું, તું અહીં બેસ. રોહિત હસતા હસતા કહે, હા પાર્વતી, આ માટે માતા નાસ્તો બનાવશે અને ચા હું બનાવતો. બંટીએ ખુશીથી ચહતી કહ્યું, અને ખોરાક હું સર્વ કરતો. પાર્વતી ચોંકી પૂછે, પરંતુ તમે તો ઓફિસ જવું હતું ને? બંટી તો સ્કૂલ. રોહિત તો હસતા કહીને, હું નહીં, મારી જીવનસાથી ઘરમાં પરત આવવાની ખુશી સાથે આજે આપણે ઘરમાં રહીશું અને આખો દિવસ તારી સેવા કરીશું. રોહિતના વચનમાં બંટીએ ખુશીથી નાચવા લાગ્યો. ઘરમાં ખૂણામાંથી ખુશી છવાઈ ગઈ. ત્યારે દીનદયાળજી પાર્વતી પાસે આવ્યા અને સોફે ઉપર બેસીને મોસુમતાથી કહેવા લાગ્યા, જુઓ બેટી, મારો વિચાર કાર્યરત થયો ને 2 દિવસમાં બધા સીધા થઈ ગયા. પાર્વતી હસતા હસતા, thank you પાપાજી. તો મિત્રો, આ તમને વાર્તા કેવી લાગી? લાઈક અને કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવી વાર્તા સાથે. ધન્યવાદ, આભાર, જય શ્રી કૃષ્ણ.